હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? હું તો મજામાં જ છું. સવાર સવારના ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી, રાધે રાધે. ભાવિકા વાતના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે શું છે ખબર છે? આજે છે દિવાળી. આજ દિવાળી છે. બધાને દિવાળીની ઢેર સારી શુભકામનાઓ અને હેપી દિવાળી. મારા અને મારા પરિવાર તરફથી તમને બધાને હેપી દિવાળી. તો હું ફટાકડા બટાકડા લઈ આવ્યા ને ફટાકડા ને એવું તો હજી લેવા જવાનું બાકી છે. કા રિયુ? ને એમાં રિયુ જો નાઈ ધોઈને તૈયાર થઈ ગયો છે. કા હે, ફટાકડા ફોડવા છે? નથી ફોડવા? હે, ઈ જો વાળ કપાઈ આવ્યો જો અત્યારમાં જો. કા હા, જો. હારું હાલો, આપણે જો હવે રંગોળી દોરવાની છે, તો રંગોળી દોરી નાખી. દિવાળીની દોરવી પડે ને રંગોળી, તો આપણે હારું હાલો રંગોળી દોરવા જઈએ હવે. તો ચલો ફ્રેન્ડ્સ, આપણે જો રંગોળી દોરી નાખી છે હેપી દિવાળી વાળી. તમે બધા જોઈ શકો છો કેવી રંગોળી દોરી છે. દીવડાવાળી દોરી છે, ફોનમાં જોઈને જ તે. અહીંયા જો પગલી પાડી છે ને આ અમારી રંગોળી તૈયાર થઈ ગઈ છે. મેં અને મારા નણંદે બેએ દોરી છે હો. બેએ દોરી નાખી છે રંગોળી. તો સારું હાલો. આમ જો આ વખતે મારો બેડ જો આમ કરી નાખ્યો. ઓલી વખતે મેં તમને બધાને બતાવ્યો ને તે આવી રીતે આમ ઊભો હતો. આ વખતે જો આમ આડો છે. આ વખતે આવી રીતે કરી નાખ્યો છે. હા, જો કુંજો, આમાં રિયાંશભાઈનો રમકડા, રિયુભાઈનો ભાગ પડ્યો હોય જો. આજે છે બીજો દિવસ બોટાદમાં. હેપી દિવાળી. આમાં નણંદ જો દિવાળી છે ને તે વાળ સ્ટ્રેટનિંગ કરાય એવા છે. એમ કે દિવાળી છે એટલે કાંઈક બીજી ખરીદી કરી નાખી છે કપડાની ને એની. એમ કે છે હાલો બધા ભાગ ખાવા. તો મેં તો હેર કટ કરાવ્યા છો, તમને બધા લાગે છે અત્યારે નહીં બહુ લાગે. મેં જે હેર વોશ કર્યા છે ને એટલે જો મેં હેર કટ કરાવ્યા છે, સુરતથી જ કરાવીને આવી છું. પેલા કરાવેલા જ હતા.
હું કરાઈ આવ્યો છું હેર કટ.
ઈ વાળ કપાય એવા જો કેવા લાગે છે આમ જો તો જો વાળ કપાય એવા છે.
ગુડ મોર્નિંગ મિત્રો, જય મહાદેવ બધાને. કેમ છો બધા? મજામાં? અમારા તરફથી તમને બધાને હેપી દિવાળી.
દિવાળી. અમે જો બધા હેર કટ કરી નાખ્યા છે, બધા વાળ કપાઈ નાખ્યા છે.
રીયુના હેર કટ.
રીયુના પેલા બતાવ્યો. આમ જો રીયુ, જો જો જો. હા, એને બતાવ્યા ને અમે બે કરી નાખ્યા છે. કા રીયુ? અને એ તો જો અત્યારમાં બાકસ લઈને આટા મારે છે. અત્યારમાં ફૂલકણી કરતો તો હો. બીવે ને તો હેઠો ન બેહે.
એમ કરમાં.
એટલે જો તો ઝીણિયું પણ
એમ નહીં કે
પેલા જો બાકસ જોડી નાખ્યો બિચારો, એક એક દિહાળી વીણીને જો આમાં નાખે છે. કેટલો ડાયો છોકરો જો. રીવા હાય,
બધું ઉખાડે હે ને.
આમ જો દિહાળી હળે. માં હાવું જો દિવાળી છે ને તે નવી હાડી પહેરીને તૈયાર થઈ ગયા છે.
અને અમે જાય છીએ ખરીદી કરવા.
ખરીદી કરવા જાય છે કા? જો તો પૈસા લઈ લીધા છે, ખરીદી કરવા જાય છે. અને સામે ભોળાનાથ શું કરે છે? ડમરું વગાડે છે, રીયુને રમાડે છે. સારું છે, હવે જો આપણે ઘરનું કામ કરી નાખ્યું છે બધું ને ફ્રી થઈ ગયા છે. એવી રિયાંશભાઈના તોફાન શરૂ ને શરૂ હોય. જો ઘરનું કામ કરી નાખ્યું પણ ભાઈએ બધું પાછું કચરું ઢોળ્યું છે. બધું થઈ ગયું છે ઘરનું કામ. જો ગેસ બેસ ધોવાઈ ગયો છે. હું જો જો થઈ ગયું છે ને બધું. જો બચ્ચા પાર્ટી આવી છે બધી ઘરે. તડકો છે જો. ફ્રેન્ડ્સ, આપણે જો હવે બપોર થઈ ગયા છે ને રસોઈ બનાવવાની છે. અને રસોઈમાં તો રીંગણાનું શાક બનાવ્યું છે, રીંગણાનું શાક બનાવ્યું છે અને રોટલી બનાવવાની છે. એમાં નણંદ જો મેગી બનાવે છે, બધો મસાલો કટિંગ કરે છે અને મેગી ખાવી છે તે મેગી બનાવે છે. મારે બનાવવાનું છે રીંગણાનું શાક ને રોટલી. સારું હાલો, હવે બનાવી નાખી પછી મળ્યા. સારું હાલો, આપણે જો જમવા બેસી ગયા છે અને જમવામાં બનાવ્યું છે રીંગણાનું શાક બનાવ્યું છે, અડધું ખાઈ લીધું છે ને રોટલી બનાવી છે અને મેગી છે. અને અમે બે બે ગયા છે. ગૌતમે જમી લીધું. હાવની બહાર ગયા છે ગામમાં, તો આવી જમી લેશે. અમે બધા જમી લેવી. અને રિયાંશભાઈ ઉતા છે. અને આ જો સાસનું કેન ભર્યું જો, દેહમાં આવી મજા આવે. સાસે કેટલી બધી હોય ને. તાવડીમાં રોટલી કરી હો મેં, નકર સુરત હું લોટીમાં કરું ને, તાવડીમાં મેં બનાવી રોટલી હોય એટલે મેં તાવડીમાં રોટલી કરી એટલે નવીન લાગે છે મને એટલે. સારું હાલો, હવે જમી લેવી, 1 વાગી ગયો છે.
હેલો ગાઈસ, તો જો અમે અમારા બોટાદની દિવાળી તમે જોઈ લો. આ બધા અમારા શેરીના છે જે દિવાળી કરે છે. અને આ રિયુ રિયુ જો બધાને જોવે છે, બીવે છે એટલો. અને આ જો ફટાકડા લઈને બેસી ગયા છે. એમાં લક્ષ્મી હજી જો વાસણ ધોઈ નાખે પછી અમારે અમારી દિવાળી શરૂઆત કરવાની છે.
હા, જો વાસણ ધોઉં છું ને અમાર બોટાદની દિવાળી તમે બધા પહેલા જોઈ લો અને અમે પછી દિવાળી કરશું. પેલા કામ કરી નાખી, તૈયાર છે ને અમારે હજી બાકી છે.
આપણે હારા હારા લઈ આવશું, પછી ફોડશું. અડધા લાવ્યા છે. જો અમાર બધાની દિવાળી શેરીવાળા કેવા ફટાકડા.
તો અહીંયા શરૂઆત થઈ રહી છે અને અહીંયા નાના નાના છોકરા બધા કરે છે. અવાજ તો જો ફટાકિયાના, નાના નાના ફટાકિયાના અવાજ કેવા આવે છે. અને મારા મમ્મી એમ કહે છે કે અમને ઉતારશે. આ ક્યાં કોણ ક્યાં મેકી દે ને ફટાક્યો એ ન ખબર રહેતી. અને જો રીયુ અહીંયા બીવે છે ને એટલે રીયુ મારા મમ્મી પાસે બેઠો છે. રીયુ જો ફૂલખણી કરવા મીણો છે અને પપ્પા એને ઉતારે છે. રીયુ ફેરે તો ફેરે બટુ, આમ આમ કર. એને સામું દાંત કાઢો ને તો કરે ને ન કરે.
તો હારું હાલો, અમે જો ગામમાંથી વી આવ્યા સેવી ને ગામમાં આવ્યા તે બહુ બસ થાકી ગયા સેવી અને થાકી ગયા હતા ને તે અમે જો ગામમાં આવ્યા તે પાવભાજી લેતા આવ્યા અને પાવભાજી ખાઈ લીધી અને ખાઈને પછી વાસણ ધોઈ નાખ્યા અને હું ને રીયુ જો અમારે હવે તૈયાર થવાનું છે. કા રીયુ? અમારે હવે ફટાકડા ફોડવાના છે તે તૈયાર થઈ જાવી. હા, ઊભો તો રે બેટા, ઊભો રે. અને ગામમાંથી હું હું લાવ્યા ની તમને હું પછી કઈ, કારણ કે રિયાંશ ઊભો નથી રહેતો, ભઈ જાય છે અને પછી તમને હું બતાવીશ. સારું હાલો, તો પહેલા તૈયાર થઈ જાવી અને પછી આપણે ફટાકડા ફોડવાના છે, તો કન્ટિન્યુ બનાવી રહેશો ફ્રેન્ડ. ચાલો, આપણે તૈયાર થઈ ગયા છે, રેડી થઈ ગયા છે મસ્ત મજાના. અને આજે તો મેં સાડી પહેરી છે કારણ કે દિવાળી છે ને અમારે ફટાકડા ફોડવાના છે. અને જો મને સાડી કેવી લાગે છે, સારી લાગે છે કે નહીં કહેજો જરા. મને કેવી લાગે છે સાડી, સારી લાગે છે કે નહીં? મેં જો આજ પહેલી વાર સાડી પહેરી, કારણ કે હું પહેરું જ છું પણ આમ ડ્રેસ પહેરું છું. મેં કીધું આજ દિવાળી છે, ફોટા પડવાનું છે, તે મેં સાડી પહેરી છે. મેં અને મારા નણંદે બે સાડી પહેરી છે, ઓલે કોથળીમાં છે. અને જો અમારે ફટાકડા આવી ગયા છે, તમને બધાને ફટાકડા બતાવું. જો કેવા મસ્તીના ગૌતમ લાવ્યા છે ફટાકડા. આ શું હશે આમાં? આ હું તમને અત્યારે છે નકરા ખોખા બતાવી દઉં, પછી ફટાકડા આમ કાઢશો ને તો બતાવશું, બરોબર? જો આ અહીંયા ફૂલકણી છે, એ મને ખબર છે. જો કેવડી મોટી ફૂલકણી છે. અને આ બીજા તો ખોખામાં લાવ્યા છે. ઝાડવા છે, ઝાડવા. હાલો તો આપણે આ બાપા આપણે બહાર જવાનું છે, ફૂલકણી ઝાડવા ને એવું કરી આવી. અને મારે રીયુ તૈયાર થઈ ગયો છે. જો રીયુ ને, જો રીયુ, રીયુ કેવો લાગે છે લે.
રિયુ.
અને જો આ રીયુ નવી નવી કટલી છે, એ હમણાં ગામમાં ગયા હતા ને તે લેતા આવ્યા છે એવી. અને આ નવા નવા સડા પહેરાઈ દીધા. જો આ બતાવજો, રીયુ બતાવવા નહીં દે એટલે. જો નવા સડા લાવ્યા છે, હમણાં ગામમાં ગયા હતા ને ત્યાં બધું લેતા આવ્યા. અને મારી કટલી જોઈ જો, જો હું કટલી લાવી છું, કેવી લાગે છે, સારી લાગે છે? અને ગામમાં ગઈ હતી ને તે લાવી છું. જો આમાં ગૌતમે વીંટી લીધી છે, બધું બતાવવું પડે. જો આ એની વીંટી છે અને એ રિયાન્સને તૈયાર કરે છે. એમાં ફટાકડા ફોડવાનું મોડું થાય છે ને એટલે. જો મારા નણંદે તે તૈયાર થઈ ગયા છે, સાડી પહેરીને ફટાકડા ફોડવાના છે, દિવાળી છે.
તો એ તૈયાર થઈ ગયા છે અને આ માર નણંદ છે, માર ફોઈસીની છોકરી છે. જો એ દિવાળી કરવા આવ્યા છે. એ બે માણસો દિવાળી કરવા આવ્યા છે અને ફટાકડા છો કેટલા બધા લઈ આવ્યા છે એવી ગયો છે. જો રિયાંશને ફટાકડા ફોડે ને એવડો થઈ ગયો છે અને એને કેટલી મજા આવે છે.
કેટલા હોડા વાડ્યા?
જો આખું ખોખું ઉપડતું નથી ને તોય પકડીને ઊભો રહ્યો છે.
હા, આ હોનો મસ્તીનો ઝાડવા હરખા નો રવા દીધો તો.
રિયાંશ, રિયાંશનું ફોટોશૂટ હાલે છે. જો ફટાકડા ફોડે ને એવડો થઈ ગયો છે માર રિયુ. રિયાન છે લાઈટ વાળા બૂટ પહેર્યા છે. એ લાઈટ કરતો.
એટલે એ કોણ નથી.
જો આ દિવાળીની શરૂઆત થઈ ગઈ છે અને દેવ ગોળ ગોળ ફેરાય તો શેરીમાં બધાએ દિવાળી કરી નાખી, ત્યારે એમ દિવાળી કરવી છે. તો એમાં મમ્મીની પૂતા છે અને આ બધા દિવાળી કરે છે.
હેઠે મેક દો, હેઠે મેક દો.
રીયુને એમ થાય છે કે આ ફૂટ છે એટલે એ છે ને કાને હાથ આડા દઈ દે.
મેં કહું તમને કીધું તું, મેં કહું તમને કીધું તું ને, લઈ લો મારે.
આ જો કઈક નવીન છે.
ઊભું આગળ. હમ.
વાહે નહીં જવાનું, બીક લાગે. રિયો બધા ફટાકડા ફોડવા.
એક જ વીડિયો બનાવી હેડ ત્યાં ઝાડવું હે કરતા હોય
મને બીક લાગે એટલે હું નહીં ફોડું ફટાકડા.
હે.
હું ખાલી ફૂલકણી જ કરીશ. હું રીયુ બે. ફ્રેન્ડ્સ, અમે જો હવે ધાબે આવી ગયા છે એવી ને ગૌતમ ફોડે છે આ બાર ધડાકા વાળા.
પછી
પછી ધડાકા વાળા લાવ્યા છે ફટાકડા, તો ઈ જો ગયા છે ફટાકડા ફોડવા. ધાબે વી આવ્યા છે એવી અમે પછી ધડાકા. અને મને બહુ બીક લાગે એટલે હું નથી ગઈ. હવે મને બીક લાગશે. ચલો અમારા 25 ધડાકા જોઈ લેજો.
હાલો આપણે બધા આમ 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 મારો બ્લોગ
તમે વયા જાજો પાયા.
લે એક જ છું. આજો માં નણંદની દિવાળી કરવા આવ્યા છે, તો ઈ જો હવે ફટાકડા કે અમે ફોડવી, તો ઝાડવું કરવા જાય છે. જો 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 જો, અમારી એક મજા આવી. જો એલા, મને બીક લાગે છે. હાલો
અને પડખે ઉભા રહ્યો.
લે લે જઈજો. હાલો,
તો કાંઈ
ફતડીને ડિસ્કો કરવાનો છે અમારે.
એટલે આ ઝાડવું પણ એક.
ઝાડુ લાવવા નતું, મેં તમને ઝાડુ લેવા મોકલ્યા હતા.
ઓય, લે લે લે.
કરો. હવે છે ને બહુ મજા આવે છે ફટાકડા ફોડવાની.
લેતી આમ બે ત્રણ રવા.
કાર્યું મજા આવે છે ને યા? અને ગૌતમ તો સાંઈ બેઠા બેઠા હાથે ફટાકડા ફોડ્યા કે નહીં? અમે તો જો ફોડી નાખ્યા અને પૂરા થઈ ગયા છે. કાર્યું હા દીખો, આને ઊંઘ આવી લાગે છે. હવે કઈ જવાબ મળતો નથી આપણને. હા દીખો, એને જો હાથમાં હે ને ગોળ ગોળ ફેરી. હા, એટલે હા, ફેરે ફેરે ગોળ ગોળ આમ કર.
ઓલો ઓલો મોટું રોટ કરી.
બસ
આ પૂરું થઈ ગયું.
રે જા, આઈ જા આઈ જા.
આ તો બહુ
એલા હા, જો આ વાઈટ નથી દેખાતી ને દર્શન.
થઈ જશે તો.
ફોટો પાડ.
હેલો ફ્રેન્ડ્સ, આપણી દિવાળી હવે અહીંયા પૂરી થઈ છે. ફટાકડા ફોડી નાખ્યા છે અને હવે રિયાન્શભાઈ તો સુઈ ગયા છે ને હવે આપણે વિડીયો અહીંયા પૂરો થાય છે. તમને બધાને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય માતાજી બધાને. Good night, bye bye.